6 મહિના પહેલા અમદાવાદમાં સનાથલ વિસ્તારમાં લોક ડાયરાનું આયોજન હતું ને જેમાં ભગવતસિંહ ચૌહાણ નામના જે ડાયરા આયોજક હતા તેમણે લોક સાહિત્યકાર દેવાયત ખવડને ડાયરો ગજવવા માટે બોલાવ્યો હતો. ત્યારે ડાયરાની રકમ પણ નક્કી કરવામાં આવી હતી ને એવા આરોપો દેવાયત ખવડ ઉપર લાગ્યા હતા કે અડધો ડાયરો મૂકીને દેવાયત ખવડ એક બીજા કાર્યક્રમમાં જતા રહ્યા હતા અને આને જ લઈને મોટી બબાલ થઈ હતી, જેમાં સનાથલ ખાતે દેવાયત ખવડના ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હોય, તેમની કાર પડાવી લેવામાં આવી હોય તે પ્રકારના આરોપ લાગ્યા હતા ને આ ઘટનામાં ચાંગોદર પોલીસ સ્ટેશન ખાતે સામ સામે પોલીસ ફરિયાદ પણ થઈ હતી. ત્યારે આ જ બાબતની દાજ રાખીને દેવાયત ખવડે પોતાના સાગરીતો સાથે મળી ગીર સોમનાથના ચિત્રોડા ગામમાં ભગવતસિંહ ચૌહાણના નાના ભાઈ ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર જીવલેણ હુમલો કર્યો, તેના જ કારણે ખળબળાહટ મચી ગયો છે. જી હા, ધ્રુવરાજસિંહ ચૌહાણ પોતાના મિત્ર સાથે ગીર સોમનાથ આવ્યા હતા. તેઓ એક દિવસ ગીર સોમનાથના ચિત્રોડા ગામ પાસે આવેલા રિઝોર્ટમાં રોકાયા હતા અને એ બાબતની જાણ દેવાયત ખવડ અને તેના માણસોને થાય છે અને ત્યારબાદ એક ધમકીભર્યો મેસેજ છે તે ધ્રુવરાજસિંહ ચૌહાણના ફોન ઉપર પણ આવે છે. ત્યારે સવારના સમયે ચિત્રોડા ગામથી રિઝોર્ટમાંથી બહાર નીકળીને ધ્રુવરાજસિંહ ચૌહાણ અને તેના માણસો ગીર સોમનાથ દર્શન કરવા માટે જઈ રહ્યા હતા. આ દરમિયાન પાછળથી એક ફોર્ચ્યુનર કાર અને ક્રેટા કાર આવે છે ને ધ્રુવરાજસિંહ ચૌહાણની કિયા સેલ્ટોસ કારને જોરદાર ટક્કર મારે છે, જેના પગલે આ કાર ફંગોળાઈને જંગલમાં પહોંચે છે. ત્યારબાદ જે રીતે ધ્રુવરાજસિંહ ચૌહાણના આરોપ છે કે દેવાયત ખવડ અને તેના માણસો રૂમાલ બાંધીને તેની પાસે આવે છે અને દેવાયત ખવડ પાસે રિવોલ્વર હોય છે ને દેવાયત ખવડે તેમને ધમકી આપી હોય તે પ્રકારના આરોપો સામે આવ્યા છે. એટલું જ નહીં, જે અન્ય તેના સાગરીતો હતા તેના દ્વારા લાકડા દંડા વડે માર મારવામાં આવ્યો ને આ ઘટનામાં ધ્રુવરાજસિંહ ચૌહાણને જૂનાગઢની સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે. આ મામલે ધ્રુવરાજસિંહ ચૌહાણે તાલાલા પોલીસ સ્ટેશન ખાતે દેવાયત ખવડ અને અન્ય તેના સાગરીતો સામે ફરિયાદ નોંધાઈ છે, જે મામલે તાલાલા પોલીસ સ્ટેશનમાં હવે લોક સાહિત્યકાર દેવાયત ખવડની મુશ્કેલીમાં વધારો થયો છે, કેમ કે તેમની સામે હત્યાનો પ્રયાસ, હથિયાર બતાવવા તેમજ ધમકી આપવી, એક ટોળકી રચીને ગુનાહિત ષડયંત્રને અંજામ આપવો તેવા અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાયો છે. અને હવે દેવાયત ખવડ એના જે મેન્શન કરેલા છે એફઆઈઆરમાં નામ, તે સાગરીતોને પકડવા માટે ગીર સોમનાથ પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.